આઝાદીના 78 વર્ષ અને 4 દાયકાનો લાંબો અંધકાર. અમરેલીના બગસરાના સુડાવડ ગામે વહીવટી અવરોધો દૂર થતા આખરે 15 પરિવારોના આંગણે પ્રથમ વખત વીજળી પહોંચી છે. રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયાના પ્રયાસોથી જ્યોતિગ્રામ યોજના હેઠળ આ છેવાડાની વસાહત ઝળહળી ઉઠી છે. પેઢીઓથી અંધકારમાં જીવતા પરિવારોના જીવનમાં આવેલો આ ઉજાસ વિકાસની નવી ગાથા આલેખી રહ્યો છે.
ફ્રીજમાં એવું થતું, દૂધ બગડી જાય, લાઇટ ન હોય તો ફ્રીજ ક્યાંથી ચાલુ થવાનું એ, અને છોકરાઓને ભણવામાં, લેસન કરવામાં દખ થતું બહુ, એટલે એ પ્રોબ્લેમ વધારે હતો. અને લાટ આવ્યા પછી અમારે ખુશી છે.
લાઇટ આવતા બધી સુવિધા અમારે અટાણે કોઈ વ્યાધિ નહીં. અમારે કદાચ એક બેનું દીકરીઓને આ રેઢી મેકીને જવું હોય, કોઈ ગામ ગામાંતરે કે અથવા ક્યાંક બહાર જવું હોય તો અમે મેકી શકીએ. કોઈ પ્રસંગમાં જવું હોય તો અમે મેકીને વ્યા જઈએ તો અમારે વ્યાધિ નહીં એવી.
સુડાવડ ગામથી માત્ર 1 કિલોમીટર દૂર વસતા દેવી પૂજક અને માલધારી સમાજના પરિવારો માટે આ ક્ષણ ઐતિહાસિક છે. વર્ષોથી દસ્તાવેજોની ગૂંચમાં અટવાયેલા આ 15 ઘરોમાં મંત્રીશ્રીની સૂચનાથી ગણતરીના દિવસોમાં જ વીજ જોડાણ આપવામાં આવ્યું છે. 40 વર્ષની લાંબી પ્રતીક્ષા બાદ હવે અહીં આશાનો પ્રકાશ રેલાયો છે.
જ્યોતિગ્રામ યોજનાના સામાન્ય લોકો સુધી જ્યારે લાભ આપવા માટેની વાત છે કે ગામથી જે લોકો 2 કિલોમીટર દૂર રહેતા હોય એવા લોકોને જ્યોતિગ્રામનો લાભ મળે એ ક્યારેક કલ્પના કોઈ કરી નહીં હોય. ખાસ કરીને જે યુવાનો, જે 15 પરિવારની વાત છે, જે માલધારી સમાજ છે, દેવી પૂજક સમાજ છે, અલગ અલગ સમાજના જે લોકો ત્યાં રહે છે, એમના પરિવારમાં જે રીતે ખુશી આવી.